ભેંસો છે કાળી કાળી, આ બધી ભેંસો છે.
આ બધી ભેંસો છે. આ તબેલા આમ જો અચલી બધી છે, દસ પંદર ભેંસો છે આ રહી, બરોબર?
ભેંસો આ, હા હા હા, આ બધી ભેંસો એમ ને. આપણે આ જોતી હોય તો આપણને આપી દેશે બધી.
તો આપણે આપણે પૂછીએ તો આગળ જઈને કોકને, આપણા તો એમને હા તબેલો બનાવીએ.
પૂછી તો આપણે આ બધી લઈ લઈએ અને તબેલો બનાવી દઈએ એને.
બધી કાળી ભેંસો છે પાછી હો,
ખેતર ખેતર તો આપણે જોઈએ પડ્યો છે ખેતર ખેતર હો ખેતર તો પડ્યો છે.
ખેતર છે ને, આ બધી ભેંસો આપણે વેચાતી લઈ લઈએ.
એમાં ભેંસો નહીં કે ગામડામાં પેલા કે તબેલા બના, તબેલા કે ગામડામાં નહીં કે તબેલા બના, એટલે આનો તબેલા થાય રો.
તબેલા બનાવીએ, તબેલો બનાવીએ. હા હા, અમારો તબેલો છે ને, તે આપણે પૂછીએ વેચાતી હાલે તો લઈ લઈએ.
હા હા હા, આ ભેંસો ખાસી છે આ બધી, આ બધું બધું બાંધેલી છે.
હવે કાઢવાનું હોય તો તબેલો બબેલો.
ભેંસો તો સારી છે, બરાબર.
આ બધી ભેંસો છે જો, ફરતા બધી કેટલી છે, પંદર વીસ ભેંસો છે બધી થઈ.
હા હા, ભેંસો બધી ખાસી તો આપણે એમને બધી લઈ લઈએ.
એટલે આપણે તો આજે જોતા જોતા જોઈએ, ભેંસો તો સારી દેખાય છે.
પૂછી જોઈએ કિંમત એમને કેમ નહીં છે. હા, એટલે આપણે કેટલી કિંમત પૂછીએ? હશે ચારસો પાંચસો રૂપિયા છે કેટલા કેટલા પાંચસો સુધી આદે એક ભેંસ આપણે
કિંમત કેટલી છે પૂછીએ હવે. હવે પૂછીએ ધણીને પાંચસો માં હાલતો છે કોઈ પાંચ પાંચ હા, આપણા પાંચ હજાર કહેવાના, પાંચસો નહીં,
આલી દેતા સારું. પાંચસો પાંચસો રૂપિયામાં છે ને તો તો આ મૂડી રોકાણ છે આપણું. બધાના
એક એક નંગના પાંચ હજાર.
એકના એકના પોતે જ આવે પોતા છે.
હા, અલ્યા હોતા નહીં જાણે એમને તો કોઈ તમે કાકો નહીં હાલે, મારી
પણ હું તો પાંચસો સમજાવું કે પાંચસો સુધી એક ભેંસ મળી જાય આપણે.
પાંચસો તમારા કાકો કોઈ નહીં હાલે.
જોઈએ પૂછી જોઈએ આપણે, એમને પૂછી જોઈએ.
કારણ આપણે પૂછી જોઈએ છીએ વાલા.
આ કાકા પૂછી જો, આ કાકા ભાઈ એમને, કાકા ભેંસો બધી, આ ભેંસો કોની છે?
હમ એટલે કાકા, આ ભેંસો કોની છે બધી?
આ બધી
આવો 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 આવો.
આપણી જ છે.
આપણી છે.
હો,
હા હા, આ બધી વેચવાની છે તે તમારે?
વેચવાની તો છે.
તે ભાવ કેમનો છે બધો આ?
હા,
હા, ભાવ
તો માલ ઉપર ભાવ થાય ને યાર, જોઈને.
એટલે
ભાવ તો તમે છે ને
હમ
સિત્તેર હજાર ની એક ભેંસ છે. આ તો
આ રેખ્યું એ રહ્યું, રેખ્યું
અરે આ તો અનારકલી રેખા છે મારી.
એ અનારકલી થઈ બની જો.
આ ભેંસ રેખીએ
હા,
ભેંસ ના કે યાર, અનારકલી છે.
આપણને ખબર નહીં ભેંસ કે
આ તો એનો નામ પાડ્યો હોય બધાનો.
હે, અરે અનારકલી છે, ભેંસ કે હતી એ.
એવું નામ જુદું જુદું હોય.
હા, અલગ અલગ નામ પાડ્યો હોય ને, બની સર, આ સર, આ સર, પંજાબની સર, આ નેશનલની સર, એવી નામ પાડે.
હા, પણ બરાબર છે. કેટલા માપ પર આપણને કેટલા માપે?
સિત્તેર હજાર.
એ તો આપણે એને પૂછીએ.
એકના સિત્તેર હજાર?
હું તાર બધી ના સિત્તેર હજાર.
એટલે આ
અત્યારે બકરોની કિંમત ખબર છે? પચીસ પચીસ હજાર રૂપિયા છે.
એટલે તમે બધાને કહો છો?
ના, એક ના.
એટલે
હું તો એક સમજો પાંચ હજારમાં સોદો કરી લે બધી એવું સમજો.
એટલે પાંચ હજારમાં લઈ લઈએ. અરે કાંઈ ભેહો છે.
કાળી ચાલશે
ચંદ્ર ઉપરથી આવ્યા છો તમે?
હા,
પણ કાળી ભેંસો લઈને શું કરીશું?
દૂધ કારું આવશે.
તો કાળું દૂધ લઈ કરવાનું શું આને
હા,
અલ્યા ના આવે
આપણે?
દૂધ કારું ના
યાર કાળું દૂધ.
નહીં યાર,
આવે
ના, આ તો કાળું દૂધ આવે ને
એટલે કારું દૂધ આવે.
તમારું ફરી ગયેલું લાગે છે યાર. દૂધ તો ધોળું જ હોય,
તો કાળી ભેંસ છે ને, પણ
એટલે અમે પહેલ વહેલી તબેલો બનાવીએ છીએ.
તો કાળી ભેંસે દૂધ ધોળું જ આવે,
કાળી ભેંસ
હા, અમને ખબર નહીં
શું થોડું કાળું
નો દૂધ આવે
આવી, અમને
આવે?
ના હોય.
ખબર નહીં આવી કે દૂધ ધોળવું આવે.
આપણે ખબર, અમારે શું બહાર રહેવાનું,
અમે પહેલ વહેલી આ તબેલાનું નક્કી ખોલીએ.
અને બે હજાર ને આમ જો, બે હજાર ને પાંચ હજાર કરો છો ને, દેશી કૂતરી ન મળે.
બહાર રહેવાનું. હા, ના હોય.
ભેંસની ક્યાં વાત કરો છો?
માર ઘેર કૂતરો ને માર ઘેર કૂતરો એ દોઢ લાખ નો હો.
આ જોડે જઈએ તો મારે નહીં, જોડે જઈએ મારે તો નહીં ને.
બધું કરે મારે તે.
આ તો બચકું પર.
તારે
ના, તો તો નહીં જવું જોડે, જોડે નહીં જવું.
ઓહો,
એટલે તબેલો બનાવો છો ને તમારે?
આ બાજુ તબેલો બનાવીએ એ પેલે બાજુ જો રાખે ના કરે.
અરે તબેલો બનાવે પેલા ઘાટ શું કરશો?
ના જો બે સવારે સંડાસ કરે ને એટલે ગોળ ધોઈ પર આપણે તાનું કોઈ ને તો હાથ તો દીધું
એ આપણે જોવાની.
તમારે તો પડે પછી બેહો
હો.
એ તો ભાજ્યો રાખે ના કરે.
તમારે તમારે તબેલો
ભાજ્યો કરતો હોય યાર, ભાજ્યો તો દોહિયા લગાડી દૂધ કાઢ દેલો તો એ બધું તમારે
પગાર આલી એને પગાર પગાર આલી.
એ એ તમારે જોવાનું પછી તો.
જોવાનું.
ના તો મહિનાનો પગાર આલી.
અમે તો તમને માલ આપી દઈએ એટલે જવાબદારી પૂરી.
અને અમારે ભેજો શું ખાય છે તમને કહું?
શું ખાય?
આ અસલ કાજુ ખાય છે.
જો
કાજુ ખાય તો મેરા છે કાજુ નો બાજુ નો બે.
અને પેલી અનારકલી હે ને, અનારકલી એને છે ને બધું આમ જોવે છે.
હા, કાજુ બદામ કઈ મેં પડશે અને કાજુ
લ્યો
એ તો
એટલે દૂધ
બદામ.
તબેલો
અને આ તો તમે
ખાવું.
બનાવો તો કરવું પડે બધું.
પંદર બસે પંદર વીસ પેસો લઈને વાત કરો છો.
એટલે એક ગાડી ભરી લાવવાની, તબેલો બનાવો છો ને આટલું બધું
એક ગાડી આખો કાજુ ને બદામ બે બે ગાડીઓ મારે પડી લાવવાની.
ખવડાવું તો પડે ને તાર દૂધ ખાવું હોય તો ભાઈ.
ખા બસ દૂધ તો નહીં કાઢશે તમારો.
અને કિંમત એ વધારે કહો છો તમે.
આ તો આ છે ને તાર મુખવાસ કરે છે.
આ મૂકવા જ છે.
ઓ મુખવાસ છે એનો,
હા
મુખવાસ કરે જો
અને કાજુ દ્રાક્ષ બદામ ખાવાનું એ બેઠે બેઠે ખાય ને ને એ બેઠે બેઠે કોઈ ખાતી નમ ચાય ચાય કરે છે.
એ ખાવાનું એનું ભોજન. હા બેઠે બેઠે ખાય. હા
હા, અમે સમજ્યા.
બેઠે બેઠે કોઈ ખાવા નહીં નાખે તો આમ કરે.
સમજી લો.
હા ચાય ચાય કરે ને એ અધમ કરે છે.
એ હજમ કરે.
ઓહો આ મુખવાસ કરે છે.
અને આ મૂકવા જ આપણે ધાણા દાળ ખાઈએ છીએ મૂકવા એવું.
ઓહો હા એવી રીતે.
હા હા બરાબર.
ઓહો
તમારે રાખો તો તબેલા કરવા બેહો.
તો ભાવનો સોદો કરો તો
સ્વાદો નહીં, પેલા એનો ખોરાક પૂરો કરજો એમ કે ને. આ કાજુ ખાય છે, પેલું બદામ ખાય છે.
આ ખોરાક પૂરો થાય કાજુ બદામ અખરોટ,
કાજુ બદામ નહીં મેં આ નહીં મેળા આપણે કાજુ બદામ અખરોટ ને કાજુ બદામ હજુ ઘેર છોકરો માટે હરખું નહીં લાવતા ને અને
કાજુ બદામ ને અખરોટ ખાય તો તાણી એમ તો નહીં હાલે.
એક ટાઈમનું વીસ લીટર
ખવડાવવાનું.
તમારું કોમ જ નહીં.
દૂધ ચોવાનું.
વીસ લીટર દૂધ છે.
તાન
વીસ લીટર દૂધ લેવાય
એટલે તમારે પાંચ
એ લેવાય જ ને તાન, લઈ લ્યો ને તાન.
દોઢસો બસો રૂપિયા મારા લીટર ના કરે છે
લીટર કે આઠ લીટર દૂધમાં તારે
તાણ
તો પછી દરરોજ દરરોજ રૂપિયા આલે.
તાન
તમે પૈસા જેવો
તાણ
પણ ખોરાક એવો છે ને, કપાસ ખોર તો ખાતી જ નહીં હો.
નાખો એવું થાય.
તપાસ નહીં નહીં
હા એ નહીં ખાય, પાપડી નહીં ખાય તમારે.
ના,
તો કયો હારો ઉચક ઉચક કહી દો બધો આખો તપેલા પચાસ લાખ કેટલા ગણ્યા તે એકના
પચાસ લાખ. હા સિત્તેર હજાર
તેર હજાર. વ્યાજ બી કરો હારો, વ્યાજ બી કરો તો બધો સોદો કરી દે.
એ વ્યાજબી જ છે બધું. એ તો તમે તો યાર બકરોનો કૂતરોનો ભાવ કરવા આવો તો એવું થોડું ચાલતું હે અમારે કે.
એ તબેલો અંગાત બધું તબેલો અંગાત ને બધું બસ વ્યાજ બી કરો,
તાન તબેલા અંગાત નહીં, ભેંસો જ ખાલી.
બધી પડી ગઈ વ્યાજબી કરી દે હળો તમારો લેવી હોય તો.
વ્યાજ બી કરી દો હારો.
ના ના એ બધું ના હોય યાર.
આમ તો નહીં મળે ના
વીસ લીટર દૂધ આલે છો તો પછી ના વીસ લીટર દૂધ આલે છો.
ના હજુ તો
ના
હા વીસ લીટર દૂધ આલે.
જાપાનની જોઈ ભેંસ જોઈ, જાપાનની
જાપાની છે
જાપાનની સજ ન હા રહી
જાપાની રાખીએ છીએ અમે.
એ બતાવો તો કયો છે
આ આવો આ બધા
હા રહી.
આ બાજુ આવો, આ બાજુ આવો.
આ વાત તો નહીં નીકળે, શું નીકળે
જાપાની કે ભાઈ કેવી આવે? અને આ કઈ
તમે જોવો તો ખબર પડે ને.
એની મારી વાત સાંભળો.
ઉભા રહી સિક્કો મારેલો છે.
આ ઓસ્ટ્રેલિયાની યાર, ઓસ્ટ્રેલિયાની હે, ઓસ્ટ્રેલિયાની, ઓસ્ટ્રેલિયાની હે.
હા ઓસ્ટ્રેલિયા લખેલું કોણ ઉપર સિક્કો છે.
તમને જાપાનની બતાવું.
ઓસ્ટ્રેલિયા. જાપાની બતાવો તો.
હમ
જાપાની જોઈ પડશે પાછી. જાપાની કેવી?
જાપાનની જોયામાં ને જોયામાં કિંમત ખબર છે, બસ જાપાનની અલગ હે પાછી,
ભાઈ ભાવ તો થાય, એમની તો ના મળે ને
એનો ભાવ જુદો હોય.
અલગ જ બનતા લ્યો.
તાને યાર.
હવે આ તો છે બધો.
એટલે
અલ્યા તારે ભમરો નહીં આલે.
આની કિંમત રહી ને એટલું તેને લાવવાનું ભાડું થાય છે.
તાણ
તાન પછી લ્યો,
આ તો અમારો તબેલો કાઢી નાખવાનો છે એટલે વાત કરી છે.
હા,
બાકી ઓસ્ટ્રેલિયા ભેંસ લાવો તો કેટલા રૂપિયા થાય?
તો શું કરીશું આપણે?
હે, એનું ભાડું તો ગણો.
તમે ભાડું ગણો, ભાડું ગણો.
તો આ મૂડી રોકાણ કરવું જ કરીએ, કરવું છે રોકાણ.
એની
અરે લઈ જ લઈએ આપણે તો.
અને આમ જો, આમ જો, મારી વાત સાંભળો.
આ લ્યો તો, આ લઈ જાઓ, આ આ
આ કોટન તો ના ભાવ, અહીંથી ના ભાવ.
આ અલગ અલગ
લઈ જાઓ,
નેચરોથી
જાપાની જોવા.
છે ને,
કોટમ તો ફરવાનું છે તાન.
હવે આ લઈ જાઓ આપણી જાપાનની.
અલગ અલગ દેશમાંથી આવ્યું છે ને, આ બધાને એવોર્ડ મળેલા છે.
આ
આ અમેરિકાનું છે, ગોરા જેવું છે ને.
તારે
આ જો, આ ઘોડા જેવું જો, આ જો, આ.
જો,
જો આ આ અમેરિકાની છે.
હારી અમેરિકા નહીં,
હા,
અલે એ તોય લાડુ હાથ દેખાતું નહીં, તોય લઈને હેડાયો છો તમે. હા
આ ડોહો સારું કર,
આ મારા પાછળ પાછળ આવો છો.
તે આવે જ ને, તમે દો રૂપિયા લીધો ભાઈ.
એ સમજી જશે તારા લેવા આયા છે.
આ જાપાનનું
આ જાપાન એક કરો
એક કરોડ.
લ્યો ચાલો, એક કરોડની છે
હા, એક કરોડ ખાલી.
અને બાલ ઉગ્યા છે,
જાપાનનું.
હા, અરે પેલા કીધું છે પણ આવ્યો નહીં.
બાલ ઉગ્યા છે.
આ જાપાનનું, આ જાપાનનું.
પેલી અમેરિકાની માથામાં બાલ નહીં, પેટ ને બેટ બધા બાલ છે.
એ પૂરજું છે.
તો
આ તો બાલ તો હોય જ ને, ઠંડી આવે ને યાર.
આ જાપાની તો નહીં જો તો
એ અમેરિકાનું છે ને ના હોય.
અમેરિકાનું છે ને જાપાન હોય ને.
અને પેલું છે ને એ જાફરાનું છે.
હા, જાફરાબાદ.
હવે જાફરાબાદી ગયા ને એ.
હવે જાફરાબાદ, જાફરા એટલે દોયડું લોબુ રાખે ને ને.
હા હા
હા, એટલે બોધી દીધી તમે ખાવા નહીં આલવાનું નહીં.
હા, તાન
આમ તમારે શું વિચાર છે?
આ કેમનું છે? જુઓ જુઓ,
તબેલો કરવાનો?
જોઈ લઈએ તમે.
આ બચ્ચી તો દૂધ નહીં આલે, ના આલે દૂધ, બચ્ચી તો હાલતું એ દૂધ
દૂધ ના લે તો ભાઈ દૂધ ના લે તો કરવાનું શું? આને કોને શું
એટલે તો મોટી થાય ને.
મોટી થાય યાર, બે કરોડ નો માલ થાય આ તો.
કરવાનું? બે કે દૂધ ના લે તો ક્યાં તેનું ગોખલા બે સેવા કરું?
એટલે
તમે બોલો છો
આ તો દૂધ તો ના આલે, તાન બચ્ચું હાલતું હોય છે.
દીવાબત્તી કરો, અગરબત્તી કરો નહીં.
એટલે આ તમને પચાસ લાખ બધાના કીધા ને,
અને.
હા.
આ તો તમારે એમના એક.